આવતીકાલે સાત મે લોકસભા ચૂંટણીનું મતદાન યોજાશે, જેમાં ચૌદ અમરેલી લોકસભાના મત વિસ્તારમાં આવતા નવ્વાણું મહુવા વિધાનસભામાં ચૂંટણી અધિકારીની દેખરેખ નીચે તમામ કામગીરીને આખરી ઓપ આપવામાં આવ્યો. ચૌદ અમરેલી લોકસભા બેઠકનો નવ્વાણું મહુવા વિધાનસભા મત વિસ્તારમાં આજરોજ ચૂંટણી અધિકારીની સીધી દેખરેખ નીચે આખરી ઓપ આપ્યો. જેમાં અત્રે ઉલ્લેખનીય છે કે નવ્વાણું મહુવા વિધાનસભા બેઠકમાં કુલ બસો ત્રેવીસ બૂથ આવેલા છે, જેમાંના એકવીસ મતદાન મથકો સંવેદનશીલ જાહેર કરવામાં આવેલ છે, જેમાં એક એએસપી, પીએસઆઈ, પીઆઈ સહિત પાંચસોથી પણ વધારે પોલીસ કર્મચારીઓ ફરજ પર તૈનાત રહેશે. સાથે આજરોજ ઈવીએમ ડિસ્પેચની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. પોલિંગ ઓફિસર સહિતના કર્મચારીઓને સૂચનાઓ આપી પોતપોતાના બૂથ પર ઈવીએમ સાથે મોકલવામાં આવી રહ્યા છે અને કહી શકાય કે મતદાન મથક પર એક બૂથ પર પાંચ કર્મચારીઓ ફરજમાં આવશે. તેમજ મતદાતાઓને પાણી મળી રહે, છાંયડો મળી રહે તેવી તમામ પ્રકારની વ્યવસ્થાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે.
નવ્વાણું મહુવા વિધાનસભા મત વિસ્તાર છે, એમાં આપણે ટોટલ બસો ને ત્રેવીસ બૂથ છે, જે તમામનું આજે અહીંયાથી ડિસ્પેચિંગ કરીએ છીએ. પર બૂથ પાંચ જણાનો પોલિંગ સ્ટાફ આપણો હોય છે, એ પણ અહીંયાથી રવાના થાય છે આજે મશીન સાથે. બસો ત્રેવીસમાંથી આપણે એકવીસ બૂથ જે છે એ ક્રિટિકલ લીધા છે, ત્યાં આપણું એક્સ્ટ્રા પોલીસ ફોર્સ ડિપ્લોયમેન્ટ પણ હશે. અને વ્યવસ્થા માટે આપણે તમામ બૂથ ઉપર પાણીની સુવિધા અને છાંયડાની સુવિધા, છાંયો હોય એ રીતે મંડપના અરેન્જમેન્ટ, જ્યાં આપણે બીજી કોઈ લોબી અથવા તો ઝાડ વગેરે ના હોય ત્યાં આપણે મંડપ પણ કરાવીએ છીએ, જેથી કરીને લોકોને તકલીફ ના પડે. પાણીની સુવિધા આખો દિવસ ચાલુ રહે એ રીતનું અરેન્જમેન્ટ કરાવીએ છીએ. અને જે બેઝિક ફેસિલિટી કમિશનની જોગવાઈ મુજબ જે છે, અશ્યોર્ડ મિનિમમ ફેસિલિટીઝ છે, એ બધી તમામ બૂથ પર પૂરી પાડવામાં આવે છે.